રાજ્ય અતિ સમૃદ્ધ હોય એના ગામ અને શહેર પણ સ્વાભાવિકપણે પૈસાદાર હોય છે. આજે આપણે ગુજરાતના એક એવા ગામ વિશે વાત કરીશું કે જેનું સ્થાન દેશમાં નહીં પરંતુ સમગ્ર એશિયામાં અવ્વલ નંબરે છે. જો એમ જણાવવામાં આવે કે સમગ્ર એશિયાનું સૌથી ધનવાન ગામ ગુજરાતમાં આવેલું છે તો? જી હા, ગુજરાતનું આ ગામ શહેરો જેવી જ આર્થિક સમૃદ્ધિ અને પાયાની સુવિધા ધરાવે છે.
ગુજરાતના કચ્છ જિલ્લાના પાટનગર ભુજથી લગભગ 3 કિલોમીટર અંતરે આવેલ મુખ્યત્વે પટેલોની વસ્તી ધરાવતું ગામ માધાપર એશિયાનું સૌથી ધનવાન ગામ છે. માધાપર ગામની વસ્તી 2011ની સાલમાં 17,000 જેટલી હતી અને હવે અંદાજે 30,000થી 32,000 જેટલી વસ્તી છે. ઉપરાંત ગામમાં 20,000 જેટલા ઘર છે. માધાપર ગામના લગભગ 1200 જેટલા પરિવારો વિદેશમાં વસવાટ કરે છે. આ ગામ પાસે 7000 કરોડની બેંક અને પોસ્ટ ડિપોઝિટ છે. આ ગામમાં મુખ્યત્વે એનઆરઆઈઝ દર વર્ષે કરોડો રૂપિયા ડિપોઝિટ કરાવે છે. આ ગામમાં 17થી પણ વધુ બેંક્સ આવેલી છે અને હજી પણ નવી બેંક્સ પોતાની શાખાઓ ખોલવા તત્પર છે. કોઈ એક ગામમાં આટલી બધી બેંક્સ હોય તેવું માધાપર ગામ કદાચ એશિયામાં એકમાત્ર ગામ હશે. માધાપર ગામની વસ્તી 32,000 છે. આ રીતે દરેક વ્યક્તિ દીઠ ડિપોઝિટ લગભગ 18.75 લાખ રૂપિયા થાય છે. આ ગામની આટલી સમૃદ્ધિ પાછળનું કારણ વિદેશમાં વસતા માધાપર વાસીઓ છે.
मुझे प्राउड है कि माधापर जैसा समृद्ध जो गांव है इसमें मैं रह रही हूँ। माधापर है वो एशिया का सबसे ज़्यादा धनिक गांव है। इसमें 17 बैंक है और 7,000 करीबन 7,000 करोड़ जितनी जो रकम है डिपॉजिट बैंक में पड़ी हुई है। माधापर गांव के लोग हैं वो ज़्यादातर एनआरआई। पहले गांव में इतने सारे प्रोफेशनल नहीं थे, इसलिए गांव के जो लोग हैं ज़्यादातर पटेल नाते के जो लोग हैं वो विदेश में वसवाट करने लगे और वहाँ उसकी जो मेहनत है उसका मेहनत स्वभाव के कारण वो वहाँ कमाए और अपनी जो वतन है, अपनी जो जन्मभूमि है उसको वो नहीं भूले।
માધાપર ગામના લગભગ 1200 જેટલા પરિવારના લોકો વિદેશમાં વસવાટ કરે છે, જેમાં મુખ્યત્વે આફ્રિકાની કન્ટ્રીઝ મેઇન છે. મધ્ય આફ્રિકામાં કન્સ્ટ્રક્શન બિઝનેસમાં ગુજરાતીનો ભારે દબદબો છે, જેમાં માધાપરવાસીઓ પણ મોટા પ્રમાણમાં છે. ત્યારબાદ યુકે, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, ન્યૂઝીલેન્ડમાં પણ મોટા ભાગના લોકો વસવાટ કરે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ગલ્ફ દેશો તરફ માધાપરવાસીઓએ રોજગાર માટે પગ પેસારો કર્યો છે. આ રીતે વિદેશોમાં કમાઈને પોતાના વતનમાં મોટી સંખ્યામાં નાણું ડિપોઝિટ થતું હોવાથી આ ગામ એનઆરઆઈનું સૌથી વધારે પૈસાદાર ગામ છે.
ઘણા ગ્રામવાસીઓ વિદેશમાં રહેતા અને કામ કરતા હોવા છતાં તેઓ હંમેશા તેમના મૂળ વતન તથા જન્મભૂમિ માધાપર સાથે હજી પણ સંકળાયેલા છે. તેઓ અત્યારે જે દેશમાં રહે છે તેના બદલે તેમના ગામની બેંકોમાં તેમની બચત જમા કરવાનું પસંદ કરે છે. ગામની બેંક્સમાં સ્થાનિક લોકો અને એનઆરઆઈના નાણાં મળીને કુલ 7000 કરોડ રૂપિયા પડ્યા છે, જેના કારણે આ ગામમાં આર્થિક સમૃદ્ધિ આવી છે અને ગામ સમૃદ્ધ બન્યું છે.
यस, यहाँ पर एनआरई डिपॉजिट एक्चुअली बहुत ज़्यादा रहती है। इस कारण से रिचेस्ट विलेज तो है ही, क्योंकि हर एक बैंक में आप देखिए तो 100 करोड़ से ऊपर डिपॉजिट होगी हर एक बैंक में। तो इस हिसाब से तो बहुत ज़्यादा डिपॉजिट यहाँ पर है। और बाकी कंपेयर करें आप किसी और यहाँ रूरल के साथ, गांव के साथ, तो सबसे ज़्यादा डिपॉजिट माधापर में ही है इस हिसाब से। ये एक्चुअली सर एनआरई डिपॉजिट जितनी है, इसका कारण ये है कि लोग बेसिकली इंडिया से थे और रिटायर्ड लाइफ ये चाहते हैं कि हमारे इंडिया में ही हो, इन्वेस्टमेंट भी करना है इनको, तो ये पसंद करते हैं नॉर्मली कि हम इंडिया में पैसा भेजें। तो इनकी सारी जो कमाई हुई वहाँ पर है अमाउंट, वो सारी की सारी धीरे धीरे वो इंडिया में, अपने देश में यहाँ भेजते हैं, जो हमारी इकोनॉमी के लिए बहुत बड़ा सपोर्ट है।
આ ગામમાં પાણી, સેનિટેશન, રોડ, રસ્તા વગેરે સુવિધા છે. ગામમાં ચારે બાજુ બંગલોઝ પણ છે તથા સ્કૂલ, હાઈસ્કૂલ, તળાવ, ગૌશાળા, મંદિરો, પંચાયત ઘર જેવી સવલતો પણ આવેલ છે.